હવે આપનો આગળનો દોર લઈને આવે અમારે સુકન્યા મહારાજ ભીખાભાઈ. એટલે સન્માન પણ ભીખાભાઈ કહી દેશે, એક સન્માન કરવાનું છે.
હવે આ રૂપિયા વીણી લ્યો ભાઈ,
અને
અને અમારે
બસો રૂપિયા આપી નથી લીધી, ચારસો રૂપિયા આપી નથી લીધી, તમારી અમારે ભગવાને પ્રેઝન્ટ ના આપેલ છે.
ભાઈ આ રૂપિયા વીણી લ્યો ભાઈ. હા ભાઈ.
અરે
એ ભાઈ વીણી લ્યો રૂપિયા ભાઈ.
હા મિત્રો, વાહ ભાઈ વાહ. બે જ મિનિટ બાપુ, પછી ભીખો રજૂ થાય. બાપુ દેજો એક સુર. અરે હા
સરસ મજાનું સન્માન.
આ મિત્રો,
ક્યા બાત તમ આવ્યા.
સંત મળે પરમાર્થી ચિતલ વાગો યમ તપત બુજાવે વરન કી વર દે દે અપનો રંગ. એવા અમારે ભરતદાસ બાપુ લાલપુર ચોકડી અને ન્યા સુંદર મજાનો
અમારે અતુલભાઈ રાઠોડ તાત્કાલિક હાજર થાય
તારીખ
અને ભગાભાઈ એમનું સન્માન કરશે. અતુલભાઈ રાઠોડ હાજર થાય અને ભગાભાઈ એમનું સન્માન કરશે.
તો ભરતદાસ બાપુની આ અમારી કાનગોપીની તારીખ એક છ છઠ્ઠા મહિનાની પહેલી તારીખ લાલપુર ચોકડી અને સુંદર મજાનો લોટી ઉત્સવ, હવન, રાત ઉત્સવ એવા ઘણા બધા કાર્યક્રમ છે. એટલે તમામ પબ્લિક, માણસો, ભાઈઓ, ભક્તો, માતાઓ, બહેનો બધાને ભરતદાસ બાપુ અહીંયા આમંત્રણ આપવા આવ્યા છે. એટલે એકવાર જોરદાર તાલીથી બોલીએ ગિરનારી મહારાજ કી. હા, હવે સન્માન બધા કલાકારોને ચા પાણી આપી દો. હાસ્યનો દોર લઈને આવે છે અમારે ભીખાભાઈ, કારણ કે એને સાંભળવો એક લાવો છે, પણ વારો આવે તો થાય ને. હા, એ
હરદાસભાઈ અને સંગ્રામભાઈ તરફથી ભગવાનને પાંચસો રૂપિયા આપી દે દે મોરલિયા તું.
હા, કારણ કે ભગવાન આમાં આવતા રહ્યો. આમાં અમારા બધા કલાકારોમાં ગાળા હાલતા હોય. ગાળા આપણે ઘઉંનો ગાળો લે ત્યાં બાજરાવાળાને બેહવું પડે, બાજરાનો ગાળો લે ત્યાં શૈણાવાળાને બેહવું પડે, શૈણાનો ગાળો જાદુ મકાઈવાળાને બેહવું. અમારો જાદુ કે તો તોલિયો છે કોલકીનો જાદવ અમારો. એટલે આમાં અમારા બધા કલાકારોમાં બધાના ગાળા હાલતા હોય. હવે ગાળો આવ્યો ખાટિયા ઢોકરાનો, કે જો કે મારું ગામ ઉપલેટાની બાજુમાં કોલકી ગામ આવેલું છે. અમારે કોલકીની અંદર દસ હજારની વસ્તી ભાઈ, એ જાદવને ખબર છે. કોલકીની અંદર દસ હજારની વસ્તી. અગાઉના રજવાડા રજવાડા અહીંયા હતા, રજવાડા અહીંયા હતા. અગાઉના રાજા અને રાજા ભેગો બિરબલ, રાજા કરતા બિરબલ હવાયો હોય, ગમે એવા પ્રશ્ન અટપટાવે બિરબલ સોલ્વ કરી દે. તો અમારા કોલકીના ટીમની અંદર રાજાએ પ્રશ્ન કર્યો કે બિરબલ, તો કે હા, કે કોલકીના ટીમની અંદર નક્કી કરવું હોય કે ઘરમાં કેનું બાયુનું હાલે અને ઘરમાં કેનું ભાઈનું ભાઈનું હાલે, તારણ કરવું કેમ થાય? એટલે બિરબલ કે રાજા, તમારો પ્રશ્ન હાવ નોર્મલ છે, આનો જવાબ તમને હું કાલે આપી દઈશ. એટલે કોલકી ગામની અંદર બિરબલે ઢંઢેરો પીટાવ્યો કે આવતીકાલે સવારે આઠ વાગે ગાંધી ચોકમાં બધાને ભેગું થવાનું છે. હવે બીજે દિવસે હું સવારે વહેલો છ વાગે છ વાગે ઉઠી સ્નાન કરી ખંભે કોથરો મારી ગાંધી ચોકમાં પહેલી લાઈનમાં બેસી ગયો. આઠ વાગે સભા ભરાઈ ગઈ એટલે બિરબલ ઊભો થયો કે આપણા રાજાનો પ્રશ્ન છે કે ઘરમાં કેનું બાયુનું હાલે અને ઘરમાં કેનું ભાઈનું હાલે, તારણ કાઢવાનું છે. બિરબલે એક બાજુ લાઈનમાં ઘોડા બાંધ્યા, એક બાજુ સફરજનનો ઢગલો કર્યો, શિમલાના સફરજન અડધા અડધા કિલા વાળો. બિરબલે સૂચન કર્યું કે ઘરે જેનું મરદ મુછાનું હાલે એ મન માનતો આમાં એક એક ઘોડો લઈ જાય મફત, અને ઘરે જેનું બાયુનું હાલે એ આમાંથી બધા એક એક સફરજન લઈ જાય. હવે આમ કરતા કરતા અડધી કલાક થઈ ગયો, ન કોઈ સફરજનના ઢગલા ન અડે, ન કોઈ ઘોડાને અડે. પેલ કોણ કરો, અમારું ગામ કડે સડી ગયું. પછી અમારા ગામમાં ધીમે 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 કાકરકો માલતી થઈ, હઈ ને હુતા ને મોસી ને, કે આમે આપણું ઘરે ક્યાં હાલે છે? આ તો એ કે શિમલાનું સફરજન અડધા કિલા ઘરે લઈ જાય, છોકરા ખાય, કુટુંબ ખાય. ધીમે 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 મંડો સફરજનનો ઢગલો ઓછો થવા. આમ કરતા કરતા અમારા પટેલિયા સફરજનના ઢગલા ઉપર તૂટી પડ્યા હો, કે આમે ઘરે આપણે કે હું આ તો એ કે શિમલાનું સફરજન અડધા કિલા વાળું ઘરે લઈ જાય, છોકરા ખાય, કુટુંબ ખાય. ધીમે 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 મંડો સફરજનનો ઢગલો ઓછો થવા. છેલ્લે એક સફરજન વધ્યો અને છેલ્લે એક હું આરા મારીને ઊભો થયો, ખંભે માર્યો કોથરો. મેં કે બિરબલ ક્યાં ગયો? મને કે આવો ભીખુભાઈ. મેં કીધું ઘરે મારું હાલે, મારે ઘોડો જોઈ. મને કે ભીખુભાઈ આમાં હામટા ઘોડા બાંધી તમે એક ઘોડો લઈ લ્યો. હવે એ હામટા ઘોડા બાંધી તમે એક કાળો ઘોડો તાજો તો એક ભારી ગજબ ખાઈ ગયેલો. બિરબલને કીધું મારે આ કાળો ઘોડો જોઈએ. મને કે ભીખુભાઈ ઉપાડો. દસ હજારની વસ્તીમાં એકલો ઘોડા ઉપર બેન ઘર ભેગો થયો, ખાટ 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 ખાટ. હવે અમારા ગામમાં બધાના હાથમાં સફરજના જાદવાને એને બધા મને કે ભીખુભાઈ, અરે મેં કીધું છત, મેં કીધું સફરજન વાત કરવા રાજી નથી. દસ હજારની વસ્તી મેં એકલો ઘોડો લઈને ઘરે ગયો, ઘોડાને મેં ઓસરીમાં ચડાવી દીધો. મેં કીધું વેવલીની ક્યાં ગઈ વેવલીની? તો અમારા ઘરના રહોડામાં મને કહે છે હું? મેં કીધું ઘરમાં મારું હાલે. હવે મને કે તમારું ચાલે, પાંત્રીસ વર્ષ થયા કાંઈ બોલી નથી, આ બધું છે હું? મેં કીધું આપણા રાજાનો પ્રશ્ન છે કે ઘરમાં કેનું બાયુનું હાલે અને ઘરમાં કેનું બાઈનું લાલ તારણ કાઢ્યું છે. બિરબલ એક બાજુ લાઈનમાં ઘોડા બાંધતા, એક બાજુ સફરજનનો ઢગલો કર્યો. બિરબલે સૂચન કર્યું કે ઘરે જેનું મળદ મુછાનું હાલે એ મન મન તો એક એક ઘોડો લઈ જાય મફત, અને ઘરે જેનું બાયુનું હાલે એ બધા સફરજન લઈ જાય. મેં મારી ઘરવાળીને કીધું આખે આખું ગામ બધા સફરજન લઈ ગયા. દસ હજારની વર્ષ તમે એકલો ઘોડો લઈને ઘરે આવ્યો. મને કે કામ તમે ઊંચું કર્યું છે, પણ મને કે તમે મોટી થાપ ખાઈ ગયા. મેં કામ? મને કે આપણા મકાન દોરા, લાદી દોરી, તમે દોરા, હું દોરી, છોકરા દોરા, ઘોડો. મેં કીધું કાઢો. મારી ઘરવાળી કે અત્યારે જ બદલે દોરો લેવો. હજી બિરબલ ગાંધી ચોકમાં આવી છે. હવે એ ઘોડા માથે બેન ગાંધી ચોકમાં ગયો, ખાટ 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 ખાટ. મેં કહ્યું બિરબલ ક્યાં ગયો? મને કે આવો ભીખુભાઈ. મેં કીધું મારા કાળો ઘોડો ના ચાલે, અમારે ઘોડો જોઈ દોરો. બિરબલ કે કેને કીધું? મેં કીધું મારી ઘરવાળીએ કીધું. મને કે છેલ્લું સફરજન ઉપાય એ કાકા તારા હાટું જ રાખ્યું છે. હવે આખું ગામ બધા સફરજન વીણી વીણી લઈ ગયા હોય, છેલ્લું સફરજન લંગાઈ ગયેલું હળી ગયેલું. ઘરે છોકરાઓ એ ના ખાધું, ભેહું એ ના ખાધું.
નો સમજાય મને કહેતા નહીં, બોલવાનું બધું
આ તો બોલાઈ ગયા બધા. સમરાભાઈ છે ને, અમરાભાઈ, અમારે સ્વર્ગવાસી અમરાભાઈ મેપાભાઈ તરફથી આજના ફાળેની અંદર
અમરાભાઈ, અમરાભાઈ મેપાભાઈ, સોળ હજાર પાંચસો
સોળ હજાર પાંચસો ને એકાવન રૂપિયા સ્વર્ગવાસી બધાભાઈ અમરાભાઈ
હસ્તે બાબુભાઈ
હસ્તે બાબુભાઈ તથા લખુભાઈ ખોડાભાઈ અજાભાઈ નાજાભાઈ ભરતભાઈ મુમિયાભાઈ લખુભાઈ તરફથી પંદર હજાર એક લાખ ઓહો હો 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 એક લાખ એકાવન હજાર બસો ને એકાવન રૂપિયાને તાલી દેવો ભાઈ. એક લાખ એકાવન હજાર બસો ને એકાવન રૂપિયા વાલાભાઈ દાનાભાઈ તરફથી આજની ભેટની અંદર
વાલાભાઈ દાનાભાઈ, વાલાભાઈ દાનાભાઈ હસ્તે નાગજીભાઈ વાલાભાઈ,
હસ્તે નાગજીભાઈ વાલાભાઈ તરફથી એકતાલીસ હજાર એકાવન રૂપિયા એને તાલીથી વધાવો ભાઈ. એકતાલીસ હજાર અને એકાવન રૂપિયા સ્વર્ગવાસી
કંધાભાઈ અમરાભાઈ,
ગંગાભાઈ છે ને, ગંગાભાઈ અમરાભાઈ હસ્તે અમીરભાઈ વિહાભાઈ રામાભાઈ ભગાભાઈ એમના તરફથી એક લાખ રૂપિયા પૂરા. ભાઈ ભાઈ એને તાલી દો દો ભાઈ, ગજબ રૂપિયા હો ભાઈ. સ્વર્ગવાસી ભીખાભાઈ રાઘવભાઈ હસ્તે રાજાભાઈ સામતભાઈ જીવણભાઈ તરફથી પાંસઠ હજાર ને એકાવન રૂપિયા. ઓહો. સ્વર્ગવાસી કાનાભાઈ અમરાભાઈ હસ્તે પૂનાભાઈ પુરાભાઈ કારાભાઈ છાસઠ હજાર ને પાંચસો રૂપિયા. આ બધો ફાળો છે ને, આ જેટલો જેટલો જે બધો ફાળો આવ્યો છે, જે સપ્તાહ બેડી એનો ફાળો છે. બબાભાઈ તેજાભાઈ હસ્તે રામાભાઈ બાબુભાઈ તરફથી એકાવન હજાર ને એકાવન રૂપિયા. સ્વર્ગવાસી આલાભાઈ દેવસીભાઈ, સ્વર્ગવાસી હીરાભાઈ દેવસીભાઈ હસ્તે પુંજાભાઈ પાંચાભાઈ છવ્વીસ હજાર ને એકાવન રૂપિયા. થોબણભાઈ કાનાભાઈ તરફથી છવ્વીસ હજાર પાંચસો રૂપિયા. પચીસ હજાર પાંચસો મંગાભાઈ દુધાભાઈ એમના તરફથી પચીસ હજાર પાંચસો. એકવીસ હજાર પાંચસો ને પચીસ ગોવિંદભાઈ રૂડાભાઈ તરફથી. એકવીસ એકવીસ હજાર પાંચસો અમારે ભીખાભાઈ રૂડાભાઈ તરફથી, દુધાભાઈ તરફથી. એકવીસ હજાર પાંચસો ને એકાવન સ્વર્ગવાસી પબાભાઈ દુધાભાઈ હસ્તે અમારે રામાભાઈ કરશનભાઈ એકવીસ હજાર પાંચસો ને એકાવન, બરાબર. ત્યાર પછી અમારે દેવાભાઈ ભીખાભાઈ એકવીસ હજાર ને પાંચસો રૂપિયા. પંદર હજાર પાંચસો અમારે વિહાભાઈ વીરાભાઈ મંગાભાઈ તરફથી પંદર હજાર એકાવન. અજાભાઈ ભીખાભાઈ તરફથી એક ક્યાં છે? પંદર હજાર છે. હા, એકવીસ હજાર રૂપિયા કરશનભાઈ ગોગનભાઈ જગુભાઈ કુળદેવીના ભુવા તરફથી એકવીસ હજાર રૂપિયા. ડાયાભાઈ અમરાભાઈ ભોજાબેડી એકવીસ હજાર એકાવન રૂપિયા. ભોજાભાઈ આલાભાઈ ભોજાબેડી એમના તરફથી એકવીસ હજાર ને એકાવન રૂપિયા. ચોથાભાઈ આલાભાઈ તરફથી પંદર હજાર અને એકાવન રૂપિયા. રાજાભાઈ મયાભાઈ તરફથી આજના ફાળાની અંદર સત્તર હજાર પાંચસો રૂપિયા. સ્વર્ગવાસી ટપુભાઈ રાઘવભાઈ હસ્તે અમારે ગેલાભાઈ લાખાભાઈ તરફથી સાડત્રીસ હજાર એકાવન રૂપિયા. આજાભાઈ ડાયાભાઈ તરફથી એકવીસ હજાર પાંચસો રૂપિયા. સ્વર્ગવાસી ધનાભાઈ પલાભાઈ હસ્તે અમીરભાઈ તરફથી બાવીસ હજાર ને એકાવન રૂપિયા.
મચ્છાભાઈ ડાયાભાઈ તરફથી એક બે હજાર એકાવન રૂપિયા. બધાભાઈ રાઘવભાઈ તરફથી એક બે હજાર ને એકાવન રૂપિયા. અર્જુનભાઈ મયાભાઈ એક બે હજાર પાંચસો રૂપિયા. ડાયાભાઈ વેજાભાઈ તરફથી વીસ હજાર ને એકાવન રૂપિયા. સ્વર્ગવાસી જીવનભાઈ ધીરાભાઈ હસ્તે ભલાભાઈ અઢાર હજાર ને એકાવન રૂપિયા. દેવાભાઈ બાવાભાઈ તરફથી સોળ હજાર ને એકાવન રૂપિયા. નાથાભાઈ તેજાભાઈ એમના તરફથી પંદર હજાર ને પાંચસો રૂપિયા. ઓગળભાઈ ભુવનભાઈ તરફથી પંદર હજાર ને એકાવન રૂપિયા. પાંચાભાઈ રાજાભાઈ પંદર હજાર ને એકાવન રૂપિયા. રૈયાભાઈ રાજાભાઈ પંદર હજાર ને એકાવન રૂપિયા. સગરામભાઈ બાવાભાઈ પંદર હજાર પાંચસો રૂપિયા. સાજણભાઈ કુંભાભાઈ તરફથી પંદર હજાર એકાવન રૂપિયા. ખીમાભાઈ પેથાભાઈ પંદર હજાર ને એકાવન રૂપિયા. સ્વર્ગવાસી ભીમાભાઈ મેરુભાઈ હસ્તે અમારે નાથાભાઈ પંદર હજાર એકાવન રૂપિયા. લાલાભાઈ મેરુભાઈ પંદર હજાર એકાવન રૂપિયા. બોલ કનૈયાલાલ કી જય. પંદર હજાર પાંચસો રૂપિયા આવડભાઈ બધાભાઈ ભોજાબેડી તરફથી. દસ હજાર રૂપિયા બાવાભાઈ ભુવનભાઈ તરફથી ભોજાબેડી. પચીસો રૂપિયા સ્વર્ગવાસી દેવાભાઈ પોપટભાઈ દેવતભાઈ દેવાભાઈ વેજાભાઈ હસ્તમાં દિનેશભાઈ એમના તરફથી પચીસો રૂપિયા. ચનાભાઈ દુદાભાઈ એમના તરફથી આજના ફાળાને પચીસો રૂપિયા. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓહો, રૂપિયાનો વરસાદ હોય છે.